રાજકોટમાં ફાયર NOC મુદ્દે કામગીરી હળવી કરવા રાજકોટના નેતાઓએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મુદ્દે Rajkot ભાજપના નેતાઓ મુખ્યમંત્રીને મળ્યા. Rajkot શહેર પ્રમુખ મુકેશ દોશી, મેયર નૈનાબેન પેઢડિયા ગાંધીનગર પહોંચ્યા. આરએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર પણ ગાંધીનગર પહોંચ્યા. ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ, દર્શિતા શાહ અને ભાનુબેન બાબરિયા પણ ગાંધીનગર પહોંચ્યા. સમગ્ર શહેરમાં શાળાઓ અને કોમર્શિયલ બિલ્ડિંગ સીલ કરવાને લઈને ચર્ચા કરવામાં આવી. મિલકતો અને દુકાનો સીલ કરવાને લઈને લોકોના વિરોધને લઈને મુખ્યમંત્રી સાથે ચર્ચા કરાઈ. પાંચસોથી વધારે મિલકતો સીલ કરવાને લઈને પદાધિકારીઓના ફોન ધણધણાવા લાગ્યા હતા. સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. શનિ, જણાવશો કે રાજકોટમાં ફાયર NOC મુદ્દે કામગીરી હળવી કરવા રાજકોટના નેતાઓ ગાંધીનગર પહોંચ્યા છે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે?
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ Rajkot મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ થયું છે ને ઠેર ઠેર જાણે મહાનગરપાલિકાએ મિલકતો સીઝ કરવાની જે ઝુંબેશ છે તે હાથ ધરી છે. ફાયર NOC, ગ્રીન એનઓસી ને લઈને પાંચસો થી વધુ એકમો સીલ કરી નાખવામાં આવ્યો છે. ત્યારે Rajkot શહેર ભાજપના નેતાઓ મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા છે. રાજકોટના શહેર પ્રમુખ મુકેશ દોશી, મેયરના મેયર નયનાબેન પેઢડિયા, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીનભાઈ ઠાકર, ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ, દર્શિતાબેન, ભાનુબેન બાબરિયા સહિતના ગાંધીનગર પહોંચ્યા છે. તંત્ર અને વેપારીઓ વચ્ચેની જે રીતના માથાકૂટ ચાલી રહી છે, પાંચસો થી વધુ એકમો સીલ કર્યા છે. પદાધિકારીઓને એક બાદ એક વેપારીઓ ફોન કરી રહ્યા છે કે જયારે કોઈ કાર્યક્રમ હોય ત્યારે વેપારીઓને બોલાવવામાં આવે છે, પરંતુ હવે ફોન અધિકારીઓ જે નેતાઓ શા માટે નથી ઉપાડતા? આ બાબતે હવે અત્યારે જે મહાનગરપાલિકા હળવી કામગીરી કરે તે માટે મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા છે. જી.
જી શનિ, આભાર.